હિન્દુ તહેવારો ઉજવવા માટે પોતાના હકની માંગ કરતા વિદ્યાર્થીઓએ ધમકી આપી છે જેથી અવાજ અને ન્યાય મેળવવા માટે આંદોલન કરવામાં આવ્યું છે દર્શિત કહ્યું કે સિદ્ધાર્થ કાયદા શાખાના વિદ્યાર્થીઓ દ્વારા હિન્દુ તહેવારોની ઉજવણી પર લગાવવામાં આવેલા પ્રતિબંધ સામે સ્વાભિમાન અભિયાન અંતર્ગત શાંતિપૂર્ણ આંદોલન હાથ ધરવામાં આવ્યું છે કોલેજમાં હિન્દુ તહેવારોની ઉજવણી ન કરવા દેવાના નિર્ણય વિરુદ્ધ વિદ્યાર્થીઓ દ્વારા પોતાના અધિકારો અને સાંસ્કૃતિક પરંપરાનું જતન કરવા માટે આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે બધાને ખબર નહી હોય શું થયું 13 તારીખે સવારે હોળીનો ઉત્સવ સાંભળજો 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 બધા 13 તારીખે આપણે બધા દર વર્ષની જેમ જે રીતે હોળી ઉજવીએ છીએ એ રીતે કેમ્પસની અંદર હોળી ઉજવવાની વાત હતી બધા જ વિદ્યાર્થીઓ ટોલેટી રમવા એવા મેડમ અચાનક બાકીમાં આવે છે અને કેવી છે કેમ્પસ ખાલી કરો અત્યારે પોલીસને બોલાવીશ તમારી ઉપર એન્ટી રેગિંગનો કેસ કરીશું એટલે મારી દ્વારા એટલે કે દર્શિક કોરા દ્વારા સવાલ કરવામાં આવ્યો કે મેડમ એન્ટી રેગિંગનો કેસ ક્યારે થાય એટલે મેડમ કીધું એ જે હોય તમારી ઉપર અમે એન્ટી રેગિંગનો કેસ કરીશું જ્યારે અમારા સાથી મિત્રો તક્ષાઈબાઈ ઘાકડિયાનો પ્રત્યે નોર્મલી મેડમને કેક ખવરાવવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ મેડમ શાંત પડો અને મેડમ મને એમ કહે છે કેમ્પસ ખાલી કરો નકર 6 દિવસનો ગેસ કરી દઈશ બે વર્ષની અંદર મારું નામ દર્શિત કાંતિભાઈ કોરાડ છે બે વર્ષની અંદર અને 5 વર્ષના વિદ્યાર્થી નેતા તરીકેના મારા કાર્યકાળ ની અંદર મારી ઉપર જે લಾಂચન લાગ્યું છે એ પ્રથમ વખત આવી てる હું તમને પૂછું છું અહીંયા ઊભા છે એમને પૂછું છું અહીંયા જેટલી બેનો ઊભી છે એમને પૂછું છું તમારી સામે દર્શિત કોરાટે ક્યારે આ કુચી કરીને જોયું છે મને જવાબ દે છોકરા હોય તો ખાલી છોકરી પાસે જવાબ જોઈએ છે દિલથી જવાબ દેજો સાચો હોય તો જવાબ દેજો મેં તમારી સામે ક્યારે આ કુચી કરીને જોયું છે હવે મેડમે જે કીધું ને એ ન્યાયતંત્રની તંત્રની તત્તમ છે મેડમ યોગીની મેડમ જ્યારે લેક્ચર લેવા આવે

તો તમે અમારી સાથે અહીંયા બેઠો અમે બસ એટલું કહીએ છીએ સો ટકા પ્રિન્સિપલ મેડમ સારા સો ટકા એમનું પણ સારું પણ એમના જે આ શબ્દો સ્વાભિમાનને વાર કરી છે ન્યાયતંત્રને વાર કરી છે અને એ સુધી મારી ન્યાયતંત્રની પ્રિન્સિપલ તરીકે માફી નહીં માગે પ્રિન્સિપલને નથી પ્રિન્સિપલ તરીકે માફી નહીં માગે

અમે શું કરી શકીએ વિદ્યાર્થીઓની તાકાત બધું હોય તો એક નવ નિર્માણ આંદોલન જોઈ લેજો પડી જશે વિદ્યાર્થીઓનું આંદોલન શું છે સ્વાભિમાન માટે હોય ભ્રષ્ટાચાર માટે હોય લડતા ભેડા છે આજે મેડમ સાથે માન સન્માન જાળવવા માટે અથવા તો મેડમ સામે સારા બનવા માટે અહીંયા અમારી સામે નહીં આવો તો માત્ર ને માત્ર મારા સ્વાભિમાનનો સવાલ નથી આ ન્યાયતંત્રના સ્વાભિમાનનો સવાલ છે કાલ સવારે આખો ઝૂકીને ઊભો રહેવું કરતા આજે લડી લેવામાં ભલાઈ છે હજી કહું છું કે લડાઈ લડવાની તાકાત રાખતા હોય